નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ બનાસકાંઠાથી. તો બનાસકાંઠાના વડગામ પંથકમાં કારતક માસમાં અષાઢી માહોલ જોવા મળ્યો છે, જ્યાં છેલ્લા 8 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. જ્યાં પાક લેવાના સમયે જ વરસાદ વરસતા ખેડૂતોની આવક રળવાના જે સપના છે એ છિન્નભિન્ન થયા છે. ત્યારે ખેતરોમાં કાપેલી મગફળી ફરીથી ઉગવા નીકળી છે, જ્યારે કપાસનું રૂ કાળું પડી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. મોટી આવકની આશાએ ખેડૂતોએ બેંકોમાંથી પાક ધિરાણ લઈ અને મોટા પાયે વાવેતર કર્યું હતું, પરંતુ હવે પાક ધોવાઈ જતા તેમને લોન ભરવાનું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે વડગામ તાલુકાના ખેતરોને થયેલા મોટા નુકસાનને ધ્યાનમાં રાખી ખેડૂતોએ સરકાર સમક્ષ ઝડપથી સર્વે કરી અને યોગ્ય વળતર પેકેજ જાહેર કરવાની માંગ કરી છે.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ ચૌધરી લક્ષ્મણભાઈ. ઉનાળો જે મગફળી વાવેતર હતું, બાજરી વાવેતર હતું, એ પલળી ગયું, નષ્ટ થઈ ગયું. એના પછી ખેડૂતે ચોમાસું વાવેતર કર્યું. એ ચોમાસું વાવેતરની અંદર પણ આ માવઠું થવાથી ટોટલી પાક ફેલ ગયો છે. ખેડૂતના પડતા પર પાટું થયું છે અને ખેડૂતની ખૂબ પરિસ્થિતિ દયાજનક છે. સરકારશ્રી સર્વેની બધી વાતો કરે એ વાતો યોગ્ય છે નહીં, માટે સરકારે તાત્કાલિક મોટું પેકેજ મંજૂર કરવું જોઈએ. બીજું, વડગામ તાલુકાની અંદર પાણીનો મોટો પ્રશ્ન છે જ. વત્તા ખેડૂતને પાણી નથી અને એને ચલાવવાનું છે અને એને પડતામાં પાટું વરસાદ ફૂલ માવઠું પડવાથી આખી મગફળીની બધું ફેલ થઈ ગયું, બધા પાકો ફેલ થયા.
પટેલ મગજીભાઈ ગેમરભાઈ, ગામ નાનું છે, બરોબર. મેં લગભગ 150-200 બોરી તો નુકસાન ખાધું જ છે ઉનાળુ બાજરીમાં, બરોબર. પછી કપા વાયા, કપાસમાં અને હાલ મગફળીમાં પણ. હવે મારે પાક ધિરાણ ક્યાંથી ભરવું આવું બધું? હવે પાક ધિરાણ ના પાક ધિરાણનો સમય આવી ગયો, પાક ધિરાણ ક્યાંથી ભરવું? આટલું 3-4 લાખ રૂપિયાનું વ્યાજ હોય ક્યાંથી ભરવું? અમારે હવે ટૂંપો ખાવાનો વારો આવ્યો છે, બરોબર. એટલે અમારે ભરવું ક્યાંથી? હવે જે ખેડૂતો, હા, સરકાર જે પેકેજ સારું મંજૂર કરે તો સારું છે, નકર પાછી ફોસી ખાવાનો વારો આવે એવી પરિસ્થિતિ અમારી થઈ ગઈ છે એમ. હા, એટલે હવે અમારે ક્યાંથી શું કરવું એ જ સવાલ છે. એટલે સરકારને વિનંતી કરીએ કે પેકેજ કોઈક મોટું જાહેર કરો તો સારું, એ જ અમારી વિનંતી છે, બીજું કશું નહીં.
વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લાના રૂમકી તલાવ ગામમાં ફરી એકવાર આરોગ્ય વિભાગનો રાફડો ફાટ્યો છે. રાયગઢ પીએચસી ખાતે ફરજ બજાવતા મલેરિયા સુપરવાઇઝર રસિક વસાવા ઉપર પોતાના ગામમાં, જે પોતાનું ગામ એવા રૂમકી તલાવમાં ગેરકાયદેસર ખાનગી ક્લિનિક ચલાવવાનો આક્ષેપ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ ક્લિનિક આરોગ્ય અધિકારીઓની રહેમ નજર હેઠળ ચાલે છે અને તેની તપાસ જરૂરી છે. ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવા કર્મચારીઓ સામે કાયદેસરની માંગ થવી જોઈએ તેવી લોકોની માંગ છે.
વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાલની જે આસપાસ ગંદકીના સામ્રાજ્યથી યાત્રિકો અને સ્થાનિકો બંને પરેશાન છે. મુખ્ય માર્ગો ઉપર કચરાના ઢગલા અને દુર્ગંધને કારણે દેશ વિદેશથી આવતા શિવભક્તો મોઢું ઢાંકી ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે પ્રભાસ પાટણના વોર્ડ નંબર 3 વિસ્તારમાં કે જે વેરાવળ અને પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાનીના મત વિસ્તારમાં આવે છે, ત્યાં સફાઈની સ્થિતિ બેકાબુ બની છે. કોંગ્રેસ યુવા કાર્યકર સાજિદ સુમરાએ આ અંગે આક્રોશ વ્યક્ત કરતા નગરપાલિકાને જે બેદરકારી બદલ ગંભીર આક્ષેપો કર્યા છે અને જણાવ્યું છે કે મહિલા પ્રમુખ હોવા છતાં પણ સફાઈ મુદ્દે કોઈ પ્રતિભાવ આપવામાં નથી આવ્યો.
પાટણ. આજે હું વાલ્મીકી સમાજ પ્રભાસ પાટણ વોર્ડ નંબર 3ના વિસ્તારમાં આવ્યો છું. અહીંયા મને જોવા મળ્યું કે સોમનાથ મંદિરથી સર્કિટ હાઉસ તરફ જતા ગામનો મુખ્ય રસ્તો, પણ આ મુખ્ય રસ્તો નથી, આ કચરાનો રસ્તો છે. તમે જોઈ શકો છો કેટલી ગંદકીમાં મોટા પ્રમાણમાં અહીંયા કચરો જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તરફથી કે નગરપાલિકાના પ્રમુખ તરફથી, સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો એનો નિકાલ કરવામાં નથી આવ્યો. રહેવાસીના કહેવા પ્રમાણે જાણવા મળ્યું કે અહીંયા 3-4 દિવસથી કોઈ કચરા નિકાલ નથી કરવામાં આવ્યો. તેથી મારે કોંગ્રેસ કાર્યકર્તા તરફથી હું એક એવી રિક્વેસ્ટ કરું છું પ્રભાસ પાટણ નગરપાલિકાના પ્રમુખને કે તમારી આંખ ઉઘાડો અને તમે જે આંખમાં પટ્ટી બાંધી એ પટ્ટીને ખોલો અને આ ગામની નજર સમક્ષ જોવો કે ગામ કેવી ગંદકીનો માહોલનો સામનો કરી રહ્યા છે. આગળના સમયમાં પણ મેં હમણાં ગઈકાલે પણ એક વિડીયો જાહેર કર્યો હતો કે પ્રભાસ પાટણ વોર્ડ નંબર 2ના પ્રભાસનગર 4માં પણ પાણી ગોઠણડૂબ ભરાયેલા છે અને અત્યારે આ ગંદકી મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે.
આપણો પરિચય?
મારું નામ કલ્પેશભાઈ ચૌહાણ છે. આજે હું વાલ્મીકી વાસમાં રહું છું. જાજા સમયથી અમે રહીએ, પણ મારે આ ગંદકીનો સામનો કરવો પડે, જે અત્યારે તમે હાલ જોઈ રહ્યા છો. જ્યાં આ રોડ ઉપર જ્યાં હાલવાનો રસ્તો છે ત્યાં બધી નાખી જાય છે, જ્યાં અંદર ગેપ છે ત્યાં કોઈ નાખી નથી આપતું. તો આનું કારણ શું છે? આખા ગામમાં બધીમાં પોઈન્ટ બંધ થઈ ગયા, અત્યારે અહીંયા પોઈન્ટ નથી. એ છતાંય જો અહીંયા કચરો નાખતા જાય, રેકડીયું નાખે, અહીંયા છૂટકમાં કચરો નાખે, તો અહીંયા હાલવા ચાલવાનો રસ્તો છે, અમારે કઈ રીતના હાલવું? આ ગંદકીનો અમારે ક્યાર સુધી સામનો કરવાનો રહેશે? અહીં બે બે ત્રણ ત્રણ દિવસ સુધી કચરો ભરવા નથી આવતા. અમારા છોકરા અહીંયા બીમાર પડે, અમારે કઈ લાઈન લેવી? અમારે ખાવામાં નાખવા કે દવામાં નાખવા? આ મંદિર સોમનાથ બાજુમાં છે, અહીંથી હાલતી ચાલતી પબ્લિક દર્શન કરતી જાય, તો હવે અમારે પેલા ઉકેડામાં દર્શન કરે ને.
કોંગ્રેસ યુવા કાર્યકર્તા વેરાવળ પાટણ. આજે હું વાલ્મીકી સમાજ પ્રભાસ પાટણ વોર્ડ નંબર 3ના વિસ્તારમાં આવ્યો છું. અહીંયા મને જોવા મળ્યું કે સોમનાથ મંદિરથી સર્કિટ હાઉસ તરફ જતા ગામનો મુખ્ય રસ્તો, પણ આ મુખ્ય રસ્તો નથી, આ કચરાનો રસ્તો છે. તમે જોઈ શકો છો કેટલી ગંદકીમાં મોટા પ્રમાણમાં અહીંયા કચરો જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તરફથી કે નગરપાલિકાના પ્રમુખ તરફથી, સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો એનો નિકાલ કરવામાં નથી આવ્યો. રહેવાસીના કહેવા પ્રમાણે જાણવા મળ્યું કે અહીંયા 3-4 દિવસથી કોઈ કચરાનો નિકાલ નથી કરવામાં આવ્યો. તેથી મારે કોંગ્રેસ કાર્યકર્તા તરફથી હું એક એવી રિક્વેસ્ટ કરું છું પ્રભાસ પાટણ નગરપાલિકાના પ્રમુખને કે તમારી આંખ ઉઘાડો અને તમે જે આંખમાં પટ્ટી બાંધી એ પટ્ટીને ખોલો અને આ ગામની નજર સમક્ષ જોવો કે ગામ કેવી ગંદકીનો માહોલનો સામનો કરી રહ્યા છે. આગળના સમયમાં પણ મેં હમણાં ગઈકાલે પણ એક વિડીયો જાહેર કર્યો હતો કે
તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ડેઢા ગામમાં કમોસમી વરસાદે ખેડૂતોના સપનાઓ ધોઈ નાખ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી વરસી રહેલા કમોસમી વરસાદને કારણે આશરે 1800 વીઘા જમીનનો પાક બરબાદ થયો છે. ત્યારે ખાસ કરીને મગફળી સહિતના પાકને ભારે નુકસાન પહોંચતા ખેડૂતો કફોડી સ્થિતિમાં આવી ગયા છે. જ્યાં ખેડૂતો હવે સરકારને તાત્કાલિક સર્વે અને સહાયની માંગ કરી રહ્યા છે, જેથી ફરીથી ખેતી શરૂ કરી પોતાનું ગુજરાન ચલાવી શકે.
આ ચોમાસા કરતાં જે મના વરસાદ આવ્યો દિવાળીના માહોલમાં, એના હિસાબે ખેડૂતને બહુ મોટું નુકસાન છે. જે મગફળીનો મોટો પાક હતો, મેન ખેડૂતનો વધારે પાણી નથી એટલે અને એક જ ચોમાસા ઉપર અને એની અંદર આખી મગફળી પડી ગઈ ચાર અને મગફળી ભાગ્યો અને મજૂરી વર્ગ મરી જાય, ઘરનો ધણી મરી ગયો અને બહુ તકલીફ. બીજું પાણી નથી એટલે બીજો કોઈ પાક થતો નથી અહીંયા મોટો. અને આખીને જે 12 મહિનાની પેદા એક એના ઉપર, એટલે એ કોઈક સરકાર વિચારી અને સારી કોઈક સહાય આલે એ અમારી વિનંતી છે.
સરકારશ્રીને મારી નર્મ વિનંતી છે કે અગાઉ પણ અમારે ચોમાસામાં વાવેતર કર્યું ત્યારે ખેતરમાં પાણી ભરાતા તે બધો ઉગેલો પાક ડાયરેક્ટ તાણી અને તળાવમાં નાખ્યો અને આ બીજી વાર પાકેલો આખું બગડી ગયું ચોમાસામાં અને અમારે પાણી છે જ નથી અહીંયા અને ચોમાસામાં એક ખેતી જ થાય છે, તો એના માટે મોટું નુકસાન થયું છે ડેઢા ગામમાં અને આખા ધાનેરા તાલુકામાં.
ચોમાસું બહુ વધારે છે.
તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમને આ થોડું વળતર આપવા કરો એવી નમ્ર વિનંતી. અને જો સરકાર આ નહીં આપે તો અમે ધાનેરા તાલુકાના કદી માફ કરશું નહીં ખેડૂતો, એવી મારી અપીલ છે.
હેલો, સરકાર શ્રી, અમે મજૂરી કરે ચોથે ભાગે અમારે કોઈ મળતર છે નહીં. શિયાળે ઉનાળે બગડી ગયું છે, શિયાળે પણ ઉનાળે પણ બગડી ગયું છે. બાજુ તળાવમાં તોડીને નાખી દીધું છે. અમે શું મજૂરી કરે, દાડાના 500 રૂપિયા મજૂરી ભરે છે.
મારું નામ રાજપૂત મહેન્દ્રસિંહ છે. આજે બધા મેં ખેડૂતોને ચર્ચા કરતા, મુલાકાત કરતા કેટલા ખેડૂતોની રાડ હતી અને દુઃખી પણ છે, એટલે એમને જોતા અને આ બધા મગફળા તો બગડી ગયા છે, એ તો કશું કામના રહ્યા નથી, એ સડી ગયા છે, ઉગી પણ ગયા છે. અને જ્યારે પણ આજે મગફળીનું વાવેતર થયું, એ ત્રણ ત્રણ વાર વાવેતર કર્યું ત્યારે પાક્યા છે અને પાક્યા ત્યારે બધા નિષ્ફળ થઈ ગયા છે. એટલે હું સરકારશ્રીને દિલથી રજૂઆત કરું છું કે આ વખતે જગતનો તાત ખેડૂત ખૂબ દુઃખી અને હેરાન છે. આ મુશ્કેલીના પગલે સરકારશ્રીને ધ્યાનમાં લઈને એમનું તાત્કાલિકથી તાત્કાલિક સર્વે કરવામાં આવે છે અને જો સર્વે લેટ કરવામાં આવશે તો ખેડૂતને આગળ પણ વરસાદ થયેલો છે, એના માટે વાવેતર કરવાની જગ્યા ક્યાં છે, એટલે જો એ હટાવશે તો સર્વે કરવાની ટીમ આવશે ત્યારે અહીંયા હોય નહીં, ત્યારે સર્વેના જે બી ઉપરથી માણસ આવેલા છે એ કહેશે કે અહીંયા તો ખેડૂત વાવેતર કરેલું છે, પણ એ વાવેતર કરવાના છે અને 15-20 દિવસ થાય તો શું કામ, એટલે જલ્દી ધોરણે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને બધાને સહાય પૂરી પાડવાના આવે અને ખેડૂતને ખૂબ નુકસાન છે એ માટે ધ્યાનમાં લઈને આ ધ્યાનમાં લે તો સારું કહેવાય. બીજું તો ખેડૂતને ખૂબ દુઃખનો વારો છે અને આ વખતે ખેડૂતને વિચાર કર્યો હતો કે આ વખતે અમારે ઉનાળું નુકસાન હતું, અગાઉ બે સિઝનમાં નુકસાન હતું, આ વખતે 2 રૂપિયા આપશે, મજૂરોની મજૂરી પૂરી કરશે અને ખેડૂતે એનું વળતર ચૂકવશે એવો વિચાર કર્યો હતો. પણ આ વખતે ખેડૂત ફરીથી હતાશ છે અને ખેડૂત તો છે નુકસાનમાં, પણ એમાં ચોથા ભાગે મજૂરી કર્યો ભાગ્યો છે, એને પણ દુખી છે, એને કોણ વળતર આપશે એ પણ.
તો નજર કરીએ પંચમહાલ ઉપર, તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોરવા રેણા ગામ ખાતે નાફેડના ચેરમેન અને પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં ખેડૂતો સાથે બેઠક યોજાઈ હતી. ત્યારે ખેતી પાકને થયેલા નુકસાનને ધ્યાનમાં રાખી જેઠાભાઈ ભરવાડે પંચામૃત ડેરીના દાણમાં પ્રતિ કિલો 1 રૂપિયા ઓછો કરવામાં આવશે એવી મહત્વપૂર્ણ જાહેરાત કરી. આ નિર્ણયથી પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના પશુપાલકોને આગામી 2 મહિના માટે રાહત મળશે. ત્યારે ખેડૂતોની હાજરીમાં કરાયેલી આ જાહેરાતથી ખેતી સાથે સંકળાયેલા વર્ગોમાં આનંદની લાગણી જોવા મળી.
શહેરા તાલુકાના ખેડૂતોનો મુખ્ય વ્યવસાય ખેતીનો છે, સાથે સાથે પશુપાલનનો પણ છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદ, માવઠા જેવી પરિસ્થિતિમાં પાક નિષ્ફળ ગયો, એની સાથે ઘાસચારો પણ ખૂબ જ નિષ્ફળ ગયો છે. ખેડૂતો પાસે દિવાળી સુધી જૂનું ઘાસ હતું, હવે એ પશુઓને ખવડાવવા માટે નવું ઘાસ તૈયાર થાય ત્યારે મળે એમ હતું, પણ જે વરસાદના કારણે નિષ્ફળ ગયું છે. જેના કારણે આજ રોજ મોરવા ખાતે વાસ્તવિક પરિસ્થિતિનો ક્યાસ કાઢવા માટે આવેલા પંચમહાલ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એ વાતને ધ્યાને લઈ અને એવી રાહત આપવાની પેકેજની વાત કરી છે કે 1 કિલોએ દાણ 1 કિલોએ 1 રૂપિયો ઓછો કરવામાં આવશે અને ઓછો લેવામાં આવશે એવી એમને જાહેરાત કરી. એ બદલ અમે ખેડૂતો એમને ધન્યવાદ આપીએ છીએ, પશુપાલકો એમને ધન્યવાદ આપીએ છીએ. સાથે સાથે અમારી એ માગમાં સંતોષ અમને થયો છે, પણ બીજી બાજુ અમારા ખેડૂતોની જે ડાંગર છે એ મોંમાં આવેલો કોરિયો કુદરતે છીનવી લીધો છે. એ ડાંગર ખેતરમાં આડી પડી ગઈ, પાણી ભરાઈ ગયું, દાણા ઉગી ગયા અને કોઈ પણ રીતે એ પાક અમારા હાથમાં આવે એમ નથી. એટલે લાખો રૂપિયાનું કરેલું નુકસાન ખેડૂતોને ભોગવવા વારો આવ્યો છે. પાક ધિરાણ લઈ અને ખેતીમાં રોકાણ કર્યું છે એ પણ ભરપાઈ થઈ શકે એમ નથી. એટલે સરકારશ્રી સમક્ષ અમે પાક ધિરાણ માફ થાય એવી રજૂઆત પણ કરી છે. આદરણીય ધારાસભ્ય સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે તમારા ખેડૂતોની જે કંઈ પરિસ્થિતિ થઈ છે એની મેં જાત નિરીક્ષણ કર્યું છે અને મને ખરેખર આત્મશ્લાઘ થાય છે કે ખેડૂતો ખૂબ પીડિત છે, તો હું સરકારમાં સંપૂર્ણ ઘા નાખી ખેડૂતોને રાહત મળે એવો સંપૂર્ણ પ્રયત્ન કરીશ એવો વિશ્વાસ આપ્યો છે. અને એ અમે વિશ્વાસ રાખીએ છીએ કે અમારા ધારાસભ્ય.
તો વાત કરીએ જામનગરની, તો જામનગર જિલ્લાના કાલાવાડ શહેરમાં વૃંદાવન ગૌશાળા ગ્રુપ દ્વારા મૂંગા પશુઓની આત્માની શાંતિ માટે વિશાળ હવનનું આયોજન કરવામાં આવ્યું. અંદાજે 1500 જેટલા અબોલ જે જીવ છે, અબોલ જીવ કલ્યાણ માટે આ શાંતિ હવન યોજાયો હતો. ત્યારે વૃંદાવન ગૌશાળા વર્ષોથી નિઃશુલ્ક રીતે ગૌસેવા કરે છે અને આજના આ હવનમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉપસ્થિત લોકોએ આહુતિ આપી અને અબોલ જીવની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી. તો અબોલ જે પશુઓ છે, અબોલ પશુઓ માટે જે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કાલાવાડ છે, કાલાવાડમાં મૂંગા પશુઓ માટે એક હવનનું આયોજન કરવામાં આવ્યું. વૃંદાવન ગૌશાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વૃંદાવન ગૌશાળા ખાતે શાંતિ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1500 જેટલા અબોલ જીવ માટે પ્રાર્થના કરવામાં આવી. શહેરીજનોએ આહુતિથી યોગદાન આપ્યું હતું, જ્યાં ગૌસેવા સાથે માનવતાનો સંદેશ પ્રસર્યો હતો. દિયોદર વિધાનસભા વિસ્તારમાં કમોસમી વરસાદથી મગફળી સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. ત્યારે આ અંગે ધારાસભ્ય કેશાજી ચૌહાણે કહ્યું કે વિસ્તારમાં પાક નુકસાનીના સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. તેમણે ભાજપના કાર્યકર્તાઓને ટકોર કરતા કહ્યું કે સર્વેની ટીમ આવે ત્યારે ઘરમાં બેસી ન રહેવું અને સાચો સર્વે કરાવવો. આ સાથે જ સરપંચો અને કાર્યકરોને ન્યાયસંગત સર્વે કરવા અપીલ કરવામાં આવી છે. ત્યારે ધનકવાડા ગામના સ્નેહ મિલન કાર્યક્રમમાં તેમણે સ્પષ્ટ કર્યું કે ખોટા આંકડા કે ટોળા લઈ જે આવનારાઓને મારી પાસે નહીં ચાલે એવું કહેવામાં આવ્યું છે.
ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની અધ્યક્ષતામાં કમોસમી વરસાદને કારણે ફેલાતા રોગચાળાના અટકાયતી પગલાં અંગે બેઠક યોજાઈ. બેઠકમાં તેમણે જણાવ્યું કે રાજ્યના પીએચસી, સીએચસી અને સરકારી હોસ્પિટલમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા જેવા રોગોના નિયંત્રણ માટે પૂરતી દવાઓ અને આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે. મંત્રીશ્રીએ નાગરિકોને અંધશ્રદ્ધાથી દૂર રહી તુરંત જ સારવાર લેવાની અપીલ કરી છે. આ સાથે જ આરોગ્ય તંત્રને એન્ટીવેનમ અને સહિતની જે જરૂરી દવાઓ છે, આ દવાઓનો જથ્થો રાખવા માટે પણ સૂચન કરવામાં આવ્યું.
કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ ખૂબ ઝાઝો પડ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યની ચિંતા આરોગ્ય વિભાગ ખૂબ મહત્ત્વથી કરી રહી છે ને કરશે. પાણીજન્ય રોગો અને ખાસ કરીને પાણી ભરાયા પછીના મચ્છરજન્ય રોગો વગેરે રોગોના નિયંત્રણ માટે તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને હોસ્પિટલની અંદર પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે વિસ્તારની અંદર કમોસમી વરસાદ વધુ પડ્યો છે એ વિસ્તારની અંદર હવે પછી ખેડૂત પરિવાર લોકો જ્યારે ખેતરમાં જશે ત્યારે ઝેરી જીવાત અને સાપ, વીંછી અને અન્ય ઝેરી જીવ જ્યારે માણસને કરડે છે ત્યારે એની તમામ પ્રકારની દવાની વ્યવસ્થા 108ની અંદર ઉપલબ્ધ છે અને તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં તમામે તમામ સેન્ટરોની અંદર આ દવાઓની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથે સાથે એક વિનંતી એ છે કે આવા ઝેરી સાપ વગેરે કંઈ કરડે તો અંધશ્રદ્ધા કે દોરો બાંધો કે કોઈ ભુવા બરાડી પાસેથી જઈ અને ઝેર ઉતારવા વગેરેનો પ્રયાસ કરીને ખરે અંતે ઘરના મોભીનું મૃત્યુ થતું હોય છે, ત્યારે આપણે એમાં ન પડતા એવી હું વિનંતી કરું છું. સરકારી દવાખાનાઓમાં પૂરતી વ્યવસ્થા કરી છે અને કંઈ પણ નાનું આવું પ્રોબ્લેમ આવે ખેડૂતોને કે ખેતરમાં ગયા પછી અથવા તો અન્ય જગ્યા પર, તો ચોક્કસ પ્રકારે 108 અને દવા. કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ.
તો વાત કરીએ આણંદની, તો આણંદ તાલુકાના ગાના દેવરાજપુરા રોડ ઉપર ચકમચાવી એવી ઘટના બની છે, જ્યાં પત્ની રિસાઈને ઘર છોડતા પતિ 400 કેવીની હાઈટેન્શન લાઇનના 60 મીટર ઊંચા ટાવર ઉપર ચડી ગયો. ઘટના અંગે જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરાવી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી અને ફાયરની ટીમે મહેન્દ્ર ચાવડાને ભારે જહેમત બાદ સહી સલામત રીતે ઉતાર્યો હતો. ત્યારે આણંદ રૂરલ પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. તો ખેડા જિલ્લાના ડાકોર રણછોડરાય મંદિર ખાતે આજે તુલસી વિવાહની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દેવઉઠી અગિયારસના પાવન પ્રસંગે કાળિયા ઠાકોરને સોળે શણગારથી સજાવાઈ અને તુલસીની સાથે વિવિધ જે કહી શકાય વિધિવત રીતે વિવાહ કરાવવામાં આવ્યો હતો. મંદિર પરિસરને આસોપાલવના તોરણો અને ઝગમગતી લાઇટોથી શોભિત કરવામાં આવી અને આ પ્રસંગે ભક્તોનું મહેરામણ તુલસી વિવાહનો અદ્ભુત નજારો નિહાળવા માટે ઉમટી પડ્યું હતું. પુરાણ મુજબ આજે ભગવાન શાલિગ્રામનો તુલસી સાથે વિવાહ થયો હતો. જ્યારે આ દિવસ હોવાથી ડાકોર બજાર પણ પૂનમની જેમ ભીડથી ગુંજી ઉઠી.
છે રાજા રણછોડજીના મંદિરમાં આજે દર્શન કરવા અને તુલસી વિવાહ છે, આયા છો, શું કહેશો?
તો વાત કરીએ સાવલીની, તો સાવલી શહેરના મેઘદૂત સિનેમા પાસે આવેલા એક મકાનમાંથી આજે શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાણી ફાઉન્ડેશન અને સાવલી પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આ કાર્યવાહી કરી હતી. ત્યારે પોલીસે ઘટના સ્થળેથી 200 કિલો કરતા પણ વધુ શંકાસ્પદ માંસનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે જફર અને જિલાની નામના બે ઇસમોની અટકાયત કરી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ જથ્થો કયા પ્રકારના માંસનો છે તેની ચોક્કસ ખરાઈ કરવા માટે હવે એફએસએલની ટીમને બોલાવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે, જ્યાં એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ સમગ્ર મામલાની સ્પષ્ટતા થશે.
આજ રોજ મને ઇન્ફોર્મેશન હતી કે અહીંયા ગૌમાંસ આવવાનું છે, જેથી અમે પોલીસ સાવલી પોલીસને અમે જાણ કરી અને પીએચ ઓન સાહેબ, પીએસઆઈ પરમાર સાહેબ ને એમના સ્ટાફ બધા અહીંયા આવીને રેડ કરી, જેમાં ગૌમાંસ શંકાસ્પદ મળી આવ્યું છે. આમ તો ગૌમાંસ જ છે, એને કબૂલ કર્યું છે. બે આરોપી પકડાયા છે, એક ઝફર અને જિલ્લાની, જેમાં 200થી 200 કિલો ઉપર ગૌમાંસ છે અને ઉપર રેસિડેન્શિયલ છે, નીચે ગૌમાંસની દુકાન છે. એની એફએસએલ આવશે, એફએસએલ આવ્યા પછી, રિપોર્ટ આવ્યા પછી એફઆઈઆર દર્જ થશે. જેથી આવ્યા છે અહીંયા, રેડ સક્સેસ ગઈ છે અને I thank Savli police station police officers. Thank you.
આરોપી પકડાયા છે?
હા, પકડાયા છે ને, બે આરોપી પકડાયા છે ને, ઝફર અને જિલ્લાની. હું નેહા પટેલ, એસપીસી વડોદરા જિલ્લા સેક્રેટરી, પ્રાણી ફાઉન્ડેશન.
તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજડી ગામમાં લૂંટ સાથે હત્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો. 85 વર્ષની વૃદ્ધ જે ઉજીબેન છે, ઉજીબેનની તેમના જ ઘરે અજાણ્યા ઇસમો દ્વારા ગળું દબાવી હત્યા કરી અને કાનમાં પહેરેલ સોનાના ઘરેણા લૂંટી ફરાર થઈ ગયા હતા. ત્યારે ફોરેન્સિક તપાસમાં હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. જ્યારે મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે મહુવા ગ્રામ્ય પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ત્યારે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. તો ખબર ગુજરાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો KTV news Gujarati. નમસ્કાર.